નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી સ્થિત કેજે કેમ્પસમાં જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો ત્રિદિવસીય યોજાયો હતો, જેનું આજે સમાપન થયું. રાજ્ય સરકારના Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Vadodara દ્વારા સાવલી હાલોલ રોડ પર આવેલા કેજે કેમ્પસમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ પોતાની અંદરની પ્રતિભાને વ્યક્ત કરી શકે તે માટે આ ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું. વિકસિત અને આત્મનિર્ભર ભારત એસટીઈએમ દ્વારા જિલ્લા કક્ષાના ત્રિદિવસીય આ સાહીઠમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસનું ભવ્ય આયોજન અને જેમાં ખૂબ જ સુંદર એકસો વીસથી વધુ કૃતિઓનું અ, કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, તેનું પ્રદર્શન કરાયું હતું, જેમાં કેજે કેમ્પસના સંચાલકોએ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થી અને શાળાઓને ટ્રોફી તેમજ સર્ટિફિકેટ એનાયત કર્યા અને તેમને પ્રોત્સાહિત કર્યા.
છેલ્લા ત્રણ દિવસથી કેજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીના કેમ્પસ ખાતે Vadodara શહેર અને જિલ્લાનો બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સાવલી તાલુકો, Vadodara ગ્રામ્ય, Vadodara શહેરની એકસો ને વીસ શાળાઓએ ભાગ લીધો હતો અને દરેક શાળાએ પોતાની એક કૃતિ અહીંયા રજૂ કરી હતી. સાવલી તાલુકામાંથી ઘણી બધી શાળાઓ, ગ્રામ્યમાંથી ઘણી બધી શાળાઓ અને શહેરમાંથી ઘણી બધી શાળાઓએ ના બાળકોએ આ પ્રદર્શન નિહાળ્યું. આ પ્રદર્શન યોજવાનું કારણ એક સૌથી વધારે અગત્યનું કારણ એ છે કે બાળકની અંદર કોઈકને, દરેક બાળકની અંદર સાયન્ટિસ્ટ રહેલો હોય છે, ડૉક્ટર રહેલો હોય છે, રિસર્ચર રહેલો હોય છે, પણ એ આપણે એને બહાર નથી લાવતા. એની અંદર સુષુપ્ત શક્તિઓ રહેલી છે. એ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનો કેજે કેમ્પસ દ્વારા આ એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેની અંદર અત્યારે પ્રાથમિક વિભાગમાંથી પાંચ કૃતિઓ અને માધ્યમિક વિભાગમાંથી પાંચ કૃતિઓને સિલેક્ટ કરવામાં આવી છે અને જે આ ઝોન કક્ષાએ, જિલ્લા કક્ષાના એક્ઝિબિશનમાંથી હવે ઝોન કક્ષાએ તેઓ રિપ્રેઝન્ટ કરશે. મૂળ જે આ બાળ વિજ્ઞાન મેળો જે યોજવાનું કારણ છે કે વિદ્યાર્થીની અંદર આ આજે જુઓ તો એક કૃતિ જે રજૂ કરવામાં આવી તે રવાલ કે કઈ સ્કૂલ, રવાલ સ્કૂલની જે કૃતિ રજૂ કરવામાં આવી હતી, તો એની અંદર બાળકોએ ખેતીની અંદર સજીવ ખેતી કેવી રીતે થાય અને સજીવ ખેતીની અંદર કેવી રીતે દવાઓ છાંટવી નહીં અને કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને પેસ્ટિસાઇડને બધા વગેરે બનાવી, આજે નાના બાળકોએ જે એના માટેનો પ્રયત્ન કર્યો છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. બીજું એક પ્ર કૃતિ રજૂ કરવામાં આવી ઓટોમેટિક લોન કટર. એ લોન કટરની અંદર અત્યારે જે આપણે ત્યાં ઘાસ કાપવા માટે, આપણા ગાર્ડનની અંદર લોન કાપવા માટે જે મશીનો વપરાય છે એની અંદર ઘાસ કોઈ કામમાં નથી આવતો. આ વિદ્યાર્થીઓ દ્વારા એવી મિકેનિઝમ એની અંદર બનાવવામાં આવી કે જેથી કરીને એ જે ઘાસ કપાય છે તો ગાય ભેંસોને એ એના ઉપયોગમાં આવી શકે. એટલે ઘાસ પણ જે વેસ્ટ ઘાસ આપણે ગણીએ એ પક્ષીઓ, અરે પશુઓને ખાવામાં કામમાં આવે. આ આવા આવા જે પ્રયત્નો છે એ એના કારણે વિદ્યાર્થીઓની અંદર રહેલા જે સુષુપ્ત શક્તિઓ છે એ બહાર આવે છે અને આ એક અમારો એના માટેનો એક નમ્ર પ્રયત્ન રહ્યો હતો.